વિરામ બાદ આપનું સ્વાગત છે. સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની સામે અનેક સવાલ ઉઠી રહ્યા છે. પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી છે. સ્માર્ટ સિટીના આ હાલ આપ જોઈ શકો છો સ્ક્રીન ઉપર. ઉત્તરાયણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભરાયો છે વરસાદનું પાણી. પોલીસ સ્ટેશન બહાર પાણી ભરાઈ જતા લોકો માટે મુશ્કેલી ઊભી થઈ ગઈ છે. અવરજવર માટે પણ લોકોને હાલાકી પડી રહી છે. વરસાદ બંધ થઈ ગયો હોવા છતાં પણ પાણી નથી ઓસરી રહ્યા. પોલીસ કર્મીઓ, ફરિયાદીઓ અને પક્ષકારો પાણીમાંથી ચાલવા લાચાર બન્યા છે, મજબૂર બન્યા છે. જળભરાવને લઈને આંગણવાડીના બાળકોને રજા આપી દેવામાં આવી છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને પારાવાર મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. પાણીના નિકાલ માટે પાલિકાના અધિકારી સાથે ડ્રેનેજ વિભાગની ટીમ પણ દોડી આવી છે.
પોલીસ ચોકીનો જે સિટી તલાટીનો ઓફિસ છે એ સમગ્ર વિસ્તાર નીચાણવાળો ભાગ છે. ચારે તરફથી અહીંયા પાણી ભેગું થાય છે. અત્યારે એના માટે જવા માટેની મારા પાસે એકમાત્ર લાઈન છે. અત્યારે ચારે તરફ જ્યારે વરસાદ પડતો હોય ત્યારે એક સ્વાભાવિક છે કે એ લાઈન એટલું જેટલી કેપેસિટી પાણી લેવું એટલું નહીં લઈ શકે, જેના કારણે નીચા વિસ્તારમાં જે પાણી ભરાયું છે એને મારે તાત્કાલિક ધોરણે મેં નોંધ લીધી અને એમણે સવારથી આવી ગયા છે અને લગભગ ભાઈ પાણી હવે ઓસરવાની તૈયારી છે, બિલકુલ ઓસરી જ ગયું છે. સમજો તમે જુઓ છો, જોઈ શકો છો. હું એના માટે જ ઓફિસરને મારે વાત કરતા હતા કે આની માટે કંઈક વધારે કેપેસિટી લાઈન નાખવામાં કે અન્ય કોઈ વિકલ્પ વિચારી અને આના માટે થોડીક વિચારણા કરવામાં આવે એ માટે મેં મારા ઓફિસરને જાણ કરી છે.
સુરતમાં આજે વહેલી સવારથી જ છૂટો છવાયો હતો, ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો. સમગ્ર શહેરમાં જ વરસાદી માહોલ જામ્યો હતો, જેને લઈને ક્યાંક નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાતા જેવી સ્થિતિ જોવા મળી હતી. જલભરાવની આ સ્થિતિમાં સુરતનું જે ઉત્તરાયણ પોલીસ સ્ટેશન છે તે પણ બાકાત નથી રહ્યું. ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની બહાર જ જે છે તે ગોઠણ સુધીના પાણી પણ ભરાઈ ચૂક્યા હતા. વારંવાર અહીં સામાન્ય વરસાદ પડે છે તો પણ પાણી ભરાઈ જાય છે, જેને લઈને આજે તો સુરત મહાનગરપાલિકાની ડ્રેનેજ વિભાગ સહિતની ટીમ જે છે તે હાલ અહીં કામગીરી કરવા આવી પહોંચી છે. મહાનગરપાલિકાના અધિકારીઓ જે છે તે હાલ અહીં દોડી આવ્યા છે. જે અહીં ફરિયાદી આવતા હોય છે કે પોલીસ અધિકારીઓ આવતા હોય છે તે તમામે આ પાણીમાંથી પસાર થઈને જ જવું પડે તેવી મજબૂરી હાલ આ પાણી જે ભરાઈ જાય છે તેને લઈને જોવા મળી રહી છે. ખૂબ જ હાલાકી સર્જાય છે. જ્યારે પણ વરસાદ પડે છે, સામાન્ય વરસાદ પડે કે ધોધમાર વરસાદ પડે ત્યારે અહીં પાણી ભરાઈ જાય છે અને આ પાણી ઝડપથી ખાલી પણ નથી થતું. અત્યારે જોઈ શકાય છે કે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની અંદર જવા માટે લોકોએ જે છે તે આ પાણીમાંથી પસાર થઈને જવું પડી રહ્યું છે. વરસાદ જે છે તે છેલ્લા એકાદ કલાકથી બંધ થઈ ચૂક્યો છે, પરંતુ અહીં પાણી ઓસર્યું ન હતું અને તેને લઈને અત્યારે ડ્રેનેજ વિભાગની ટીમ જે છે તે હાલ અહીં પહોંચી આવી છે. મહાનગરપાલિકાની ટીમ જે અધિકારીઓ સાથેની ટીમ જે છે તે અહીં પહોંચી આવી છે અને સતત આ પાણી કઈ રીતે તેનો નિકાલ થાય તે પ્રકારે કામગીરી હાલ કરી રહી છે. અહીં આ પાણીનો નિકાલ કઈ રીતે થાય તે માટે કામગીરી કરી રહ્યા છે. કાયમી આ પ્રશ્ન છે.
થોડો વરસાદ પડે કે વધુ વરસાદ પડે ત્યારે તે આ તમામ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જાય છે અને આ જે આખું પોલીસ સ્ટેશન જે છે તે જ પાણીમાં ગરકાવ થઈ જાય છે. ત્યારે હવે આ પાણીનો કાયમી નિકાલ થાય તે માટે પણ તેઓ તેમના ઉપલી અધિકારીને પણ જાણ કરી આપી છે, પરંતુ આ રીતની સ્થિતિ સર્જાતા પોલીસ અધિકારીઓથી લઈ અહીં આવતા ફરિયાદી તમામને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.